HALOL નગરના ગોપીપુરા રોડ પર આવેલ હલીમા રેસિડેન્સી એમસીજી ગ્રાઉન્ડ ખાતે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ 26 જાન્યુઆરી રવિવારના રોજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લીગ મેચ 10 ઓવરની રહેશે અને ફાઇનલ મેચ યોજાશે તે 12 ઓવરની રહેશે. જ્યારે પ્રથમ મેચ હાલોલની કિંગ 11 અને પાવાગઢ 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં કિંગ 11 ટીમનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટનો આશય રમતની સાથે નવયુવાનોમાં ભાઈચારો વધે અને સમાજની અંદર એક જૂથમાં કઈ રીતે રહેવાય અને સારા વિચાર અને અનેકતામાં જો એકતા છે તેની સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે ફાઇનલ મેચ યોજાશે અને તેમાં વિજેતા ટીમ બનશે એ ટીમને 31,555 રૂપિયા તેમજ રનર્સઅપ ટીમને 11,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ શહેર બીજેપી પ્રમુખ હરીશભાઈ ભરવાડ તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મયુરધ્વજસિંહજી પરમાર અને હરીશભાઈ ભરવાડે મેચનો લાભ પણ લીધો હતો.